હાર હુડી અને મામેરું, હાર હુડી અને મામેરું, વળી વિવાહને શ્રાદ્ધ. આ પાંચ આખ્યાન પરથી મામેરું બહુ પ્રસિદ્ધ આખ્યાન અને લોકભોગ્ય થયેલું. જ્યારે મામેરું પર નરસિંહ મહેતા જાય દીકરીનું, તે વખતે દીકરીને કહે, તારા પિતાજી આવ્યા છે, મામેરામાં શું આપવાનું? નમસ્કાર. આજે હું આપને માણભટ્ટ વિશે, માણ કલા અને આખ્યાન વિશે કંઈક કહેવા માગું છું. આ કલા મધ્યકાલીન યુગમાં હતી, તે પહેલાં પણ પ્રાચીન પણ હતી. જે આપ જોઈ રહ્યા છો આ ગાગર, એ ગરગર શબ્દ ઋગ્વેદમાંથી મળે છે. મધ્યકાલીન યુગ એ નરસિંહ મહેતાથી માંડીને ગુજરાતમાં ડભોઈના દયારામ સુધી થઈ. મારા પિતાશ્રીના ગુરુ લલ્લુવ્યાસજી અમદાવાદથી આવ્યા, એમની પાસેથી વિદ્યા પ્રાપ્ત કરી મારા પિતા શ્રી ચુનીલાલ પંડ્યા, અને એમની સાથે નાનપણ વયથી હું જતો હતો, તેથી મને પણ આ રંગ લાગેલો. એમના અવસાન પછી, એટલે કે 1948 સદીમાં એ ગયા પછી મારે અભ્યાસ કરવો, કોલેજમાં જવું, શું કરવું, એ મોટો પ્રશ્ન મારી આગળ ઊભો રહ્યો. પરંતુ મારા પિતાશ્રીના જે મિત્રો પૂજ્ય રમણલાલ વસંત દેસાઈ, સુધાબેન, કિશનસિંહ ચાવડા અને બીજા ઘણા મંજુલાલ મજુલાલ સાહિત્યકારો બધા, એમને કહ્યું, તમે આ કરો, પિતાની પરંપરા છે, એ જવાનું જશો. અને એટલે પછી પરંપરા મેં સ્વીકારી. ઘણી અઘરી છે, બધું કંઠસ્થ કરવું પડે, સંસ્કૃત છે, સંગીત છે, પરંતુ અમારા ઈષ્ટદેવતા અને અમને નાનપણથી ભગવાન નરસિંહજી મહારાજ અને પદ્મનાભજી મહારાજ ઉપર શ્રદ્ધા હતી, એમનું સ્મરણ કર્યું અને શરૂઆત કર્યું. હંમેશા બિગિનિંગ, એ શરૂઆત અઘરી હોય છે, પણ પછી તમે શરૂ કરો એટલે બધું પૂરું થાય છે. અને પછી મેં આ શરૂઆત કરી અને એ શરૂઆતમાં ઘણી જગ્યાએ વડોદરામાં અને ત્યાર પછી વડોદરાની બહાર પણ થયું. આકાશવાણીનું આમંત્રણ મળ્યું, દૂરદર્શનનું આમંત્રણ મળ્યું, અમદાવાદ, સુરત, મુંબઈ અને તે પછી બધી ઘણી જગ્યાએ ફરવાનું થયું. અને આ કલામાં લોકો તરફથી પણ ઉત્તેજન મળવામાં આવ્યું. તેથી મારો ઉત્સાહ દિન પ્રતિદિન વૃદ્ધિ પામ્યો. અને એ બધી વિદ્યા મને પિતા તરફથી મળેલી. એ વિદ્યાથી મારા બંને પુત્રો, મોટો પુત્ર પ્રદ્યુમ્ન અને બીજો આ નાના ભાઈ બેઠા છે અહીંયા, મયંકભાઈ, આ લોકોએ એ બધું અપનાવ્યું છે. બંને જણા હવે કરે છે. મારી ઉંમર અત્યારે 94 વર્ષની થઈ, છતાં પણ ક્યારેક કોઈ પ્રોગ્રામ આવે તો જઉં છું. મારા પગથી અટક્યો છું, પરંતુ મોઢેથી અટક્યો નથી, એટલે હું આખ્યાન કરી શકું છું. એ પ્રેમાનંદની પરંપરા, પ્રેમાનંદ આખ્યાન શું છે એ બધું ઘણી જગ્યાએ આપેલું છે, સાહિત્યકારોએ પ્રસિદ્ધ કર્યું છે, એ વિશે ઘણી સુંદર ટીકાઓ પણ રજૂ કરી છે. તો આ પ્રેમાનંદની પરંપરા અને માણભટ્ટની પરંપરા, એટલે કે પહેલાં માણભટ્ટો મહાભારતની કથા કરતા હતા, મારા પિતાશ્રી પણ કરતા હતા. લગભગ 15 વર્ષ સુધી મેં પણ મહાભારતની કથા રાગ લાકડીમાં કરી અને આ પ્રમાણે હું પોતે કથા કરતો રહ્યો. અને હવે મેં મારા બંને પુત્રો, પ્રદ્યુમ્નને તો દિલ્હીમાંથી પણ આખ્યાનનું સર્ટિફિકેટ મળ્યું છે. નાનો ભાઈ મારો પુત્ર, એને પણ આકાશવાણી તરફથી મળ્યું છે અને આખ્યાનો ઘણા એને કર્યા છે, એ પણ આખ્યાન કરશે. આપને વિશેષ સમજૂતી એ આપવા માટે અહીંયા બેઠો જ છે. અસ્તુ.